સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના ધ્રાંગધ્રાના સતાપર ગામના ખેડૂત દ્વારા પ્રાંત કચેરીમાં રજૂઆત કરાઈ છે, જેમાં સાતસો પાસઠ કેવી લાકડિયા અમદાવાદ વીજ લાઇનની કામગીરી દરમિયાન તેમના બાગાયતી પાક દાડમને થયેલા નુકસાનનું વળતર માંગવામાં આવ્યું છે. ખેડૂતનું કહેવું છે કે વીજ લાઇન નાખવાની કામગીરી દરમિયાન રસા નાખવામાં આવતા દાડમને નુકસાન થયું છે. તેમણે જવાબદાર કંપનીના અધિકારીઓને જાણ કરી હતી, જેમણે વાયદા આપ્યા હોવા છતાં હજુ વળતર ચૂકવ્યું નથી. ખેડૂતો તરફથી પાકનું પંચનામું કરાવવા અને પાવર ગ્રીડ કંપની દ્વારા યોગ્ય વળતર તાત્કાલિક ચૂકવવાની માંગ કરવામાં આવી છે. પાકનું પંચનામું કરવાની માંગ કરવામાં આવી છે. જી હા, બિલકુલ, પાવર ગ્રીડ કંપની તાત્કાલિક વળતર ચૂકવે તેવી અપીલ હાલ કરાઈ છે. ધ્રાંગધ્રાના સતાપર ગામના ખેડૂતની રજૂઆત. જણાવવા માંગીશ કે સાતસો પાસઠ કેવી લાકડિયા વીજલાઇન કામગીરી દરમિયાન પાકને નુકસાન થયું હોવાનું જણાવવામાં આવ્યું છે, ત્યારે જવાબદાર કંપનીએ વાયદા કર્યા પરંતુ વળતર હાલ ચૂકવ્યું નથી, ત્યારે વહેલામાં વહેલી તકે વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરાઈ છે.